નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના રામનગર ખાતે, જ્યાં અહીંયા ઐતિહાસિક એવું શ્રી રામજી મંદિર આવેલું છે. અહીંયા મંદિરને પચાસ વર્ષ પૂર્ણ થતાં ભવ્યાતિ ભવ્ય સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા રામકથા તથા યજ્ઞ પૂજનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તથા આજે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ ગામના સરપંચ શ્રી સતીશભાઈ પટેલ તથા કલ્પેશભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પટેલ સતીશકુમાર ભીખાભાઈ.
સતીશભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે,
આ રામજી મંદિર છે, રામનગરની અંદર ગામની અંદર મંદિર આવેલું છે, રામજી મંદિર,
કયો તાલુકો જિલ્લો લાગે,
તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરાઈ હતી?
અમારા વડવાઓએ પચાસ વર્ષ પહેલાં સ્થાપના કરાવી હતી અને આજે એના પચાસ વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે રજત મહોત્સવ અમે ગામ લોકો સુવર્ણ જયંતિ મહોત્સવ ગામ લોકો અમે ઉજવી રહ્યા છીએ.
સુવર્ણ જયંતિ મહોત્સવ.
અને અવારનવાર સ્વામિનારાયણ મંદિરનો પણ ગઈ સાલ એ અમે પાંચ દિવસનો આવો ને આવો ઉત્સવ ઉજવ્યો હતો અને એની ગઈ સાલ મહાકાળી મંદિરનો પણ અમે આવો ગામના લોકો મળીને અને આવો જ ઉત્સવ ઉજવ્યો હતો. અને ઉમિયામાનો ઉત્સવ દિવાળીના દિવસે ચાર દિવસ આખું ગામ હરીમરીને અને એ પણ અવસર ઉજવે છે. એ અમે આજે સાયલાના મહંત શ્રી લાલજી મહારાજ એ આજે આવવાના હોવાથી તેમનું સામૈયું અને વરઘોડો એ અમે આજ રાખેલ છે. અને આહ્વાન આહ્વાન પણ ચાલે છે એ રામજી મંદિરની અંદર અને વરઘોડો પણ છે અને બે ટાઈમ પ્રસાદનું પણ આયોજન અમે ગામ લોકોએ રાખેલ છે.
રાત્રિના શું શું સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા,
રાત્રેના બે બે દિવસ માટે ડાયરો અને એક દિવસ માટે અમે રાસ ગરબા રાખેલા.
બીજા શું શું ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાય છે? સતીશભાઈ?
બીજા અહીંયા નવરાત્રા, દિવાળીની અંદર મહાકાળીના ગરબા, ઉમિયામાના જે એ પણ અમે જ્યોત લાવેલા ઊંઝાથી અને ઉમિયામાનું મંદિર બનાવેલ એ દિવાળીના દિવસે એ ચાર દિવસ ધાર્મિક ઉત્સવ ઉજવાય છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ કલ્પેશ કુમાર નારાયણભાઈ.
કલ્પેશભાઈ, કેવી શ્રદ્ધા અને આસ્થા છે આ મંદિર પ્રત્યે લોકોને?
બસ ઉત્સાહ બધાનો. રામનગરમાં રામજી મંદિરનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. પાંચ દિવસનો પ્રસંગ છે. પાંચ દિવસથી બધાનો ઉત્સાહથી જમણવાર કાર્યક્રમો બધા રાખેલ છે. બધા કાર્યક્રમ અત્યારે સાયલાથી લાલજી મહારાજ આવવાના છે, એનું સ્વાગત કરવાનું છે. બસ એવો ઉત્સાહ બધી પબ્લિકનો સમૂહથી ચાલુ છે.
વક્તા નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ગોડાભાઈ શિવદાસ પટેલ, માજી સરપંચ છે, રામનગર.
પટેલ સાહેબ, શું જણાવવા માંગશો, આ અવસર રામનગરના આંગણે યોજાઈ રહ્યો છે?
અમારો આ પચાસ વર્ષે રામચંદ્ર ભગવાનનો અમે એક અવસર ઉજવીએ છીએ. આ પાટોત્સવ છે, એમ કે આ પચાસ વર્ષ થયો અમારા મંદિર બનાવે અને આ રામચંદ્ર ભગવાનને બેસાડ્યા, એની આ પચાસ વર્ષની આ પુણ્ય અમે આ તિથિ ઉજવીએ છીએ. અને આ તિથિમાં અમે પાંચ દિવસનો પ્રોગ્રામ રાખેલો છે કથાનો, અને ખૂબ લોકોએ ધામધૂમથી આ કથાને અમે માની છે અને આખું ગામ આ કથામાં સામેલ છે. અને બેન દીકરીઓ તેડાઈ છે, જમાઈ તેડાયા છે, તો આ બધા લોકોએ અને બધા આ કથામાં ભાગ લેવા માટે આવેલા છે અને ભરચક કથા જાય છે. અને ગામની અંદર સવારથી સાંજ સુધી એવી વ્યવસ્થા રાખી છે કે સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમણવાર, સાંજના ત્રણ વાગે ચા, સાંજે જમવાનું, રાત્રે પ્રોગ્રામ હોય છે અમારે ડાયરાનો હોય, ગરબાનો હોય, રામ વિવાહનો હોય, એમાં પણ ચા પાણી અને નાસ્તો, અને આ બધી વ્યવસ્થા દરરોજ પાંચે દિવસ માટે રાખેલી છે. અને દાતાઓએ પણ, ગામના દાતાઓએ પણ ખૂબ દાન આપ્યું છે. તો આ રીતે અમે આ અવસર ઉજવી રહ્યા છીએ. અમારા સ્વયંસેવકો એક મહિનાથી જે મહેનત કરી છે એમને અમે બિરદાવીએ છીએ, કારણ કે એક મહિનાથી રાત દિવસ જોયા વિના અમારા લગભગ બસો, અઢીસો, ત્રણસો સ્વયંસેવકો કામ કરી રહ્યા છે. એમાં બહેનોને પણ ભાગ ખૂબ ભાગ લીધો છે. તો અને અમારા દાતાઓએ પણ, સામાન્ય માણસે પણ આમાં સહયોગ કર્યો છે. તો સામાન્યથી અને મોટા માણસથી અને જે નાનાથી મોટા માણસે જે સહયોગ કર્યો છે એમને હું આભાર માનું છું, સ્વયંસેવકો અને દાતાઓનો પણ. એમના થકી આ અવસર દીપી ઉઠ્યો છે.